નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી યુટ્યુબ ચેનલ રાઈટ આન્સરના PSC એક્ઝામની 2024ની તૈયારી માટે. દોસ્તો, આપણી આ પ્રાથમિક શિષ્યવૃત્તિ પરીક્ષાની આપણે જ્યારે તૈયારી કરી રહ્યા છીએ દોસ્તો, ખાસ એટલે કે PSC એટલે કે પ્રાઇમરી scolership exam, પ્રાથમિક શિષ્યવૃત્તિ પરીક્ષા, એના જે 200 પ્રશ્નો પૂછાય છે એના 25 મોસ્ટ આઈએમપી પ્રશ્નોની આપણે અહીંયા ચર્ચા કરવાના છે આ વિડીયોની અંદર. દોસ્તો, મેરિટમાં આવવા માટે આ વીડિયો ખૂબ જ ઉપયોગી છે અને આપણે ઝડપથી જઈએ પ્રશ્ન નંબર 1 તરફ. દોસ્તો, પ્રશ્ન નંબર 1 છે, નીચેના પૈકી કઈ ટેવ સુટેવ કહેવાય? ચાર ઓપ્શન છે તમારે. તમે નોટ અને તમારી પેન્સિલ લઈને કે પેન લઈને બેસી જજો. તમારે અહીંયા પૂછવામાં આવેલા પ્રશ્નોમાંથી જેટલા પણ પ્રશ્નોના જવાબ સાચા પડે તે તમે અમે કમેન્ટ બોક્સમાં ખાસ જણાવજો. જે પણ મિત્રોને જવાબ આવડતો હોય તે પણ અમને કમેન્ટ બોક્સમાં જવાબ જણાવે કે જેથી અમને ખબર પડે કે આપણો આ વિડીયોમાં તમે કેટલો સાથ સહકાર આપો છો, કોને કેટલું આવડે છે, કોણ પીએસસીની એક્ઝામમાં ફતેહ એટલે કે જીત કરશે. ઢેંટણેન સાથે પહેલા પ્રશ્નનો જવાબ લઈ લઈએ આપણે. જવાબ લઈએ એ પહેલા એક વાત ભૂલવાની નથી, જે પણ મિત્રો ચેનલમાં નવા છે તેમને ચેનલને સબસ્ક્રાઇબ કરવાની છે, કારણ કે તમારી એકમ કસોટીથી લઈને તમારું સંપૂર્ણ સાહિત્ય તમને આપણી આ રાઈટ આન્સરની યુટ્યુબ ચેનલમાં મળી જશે. વિડીયો ગમે અને ગમશે જ અને ગમવો જ જોઈએ તો તમારે લાઈક કરવાનું ભૂલવાનું નથી. જવાબ લઈએ. જવાબ છે જમતા પહેલા હાથ ધોવા. બાકીની બધી દોસ્તો કટેવ છે, પણ એક જ આ સુટેવ છે. પ્રશ્ન નંબર 2 તરફ જઈએ એ પહેલા તમારા મોબાઈલની અંદર ગૂગલ પ્લે સ્ટોર પર ગાઈડ એપ લખીને આ એપ ડાઉનલોડ કરવાની છે. તમે ગૂગલ પ્લે સ્ટોર પર જશો એટલે તમને આ પ્રમાણેનો સિમ્બોલ દેખાશે. ત્યાં તમારે અહીંયા ઇન્સ્ટોલની અંદર તમારે ડાઉનલોડ કરી લેવાની છે. આ ઓલરેડી મોબાઈલમાં ઇન્સ્ટોલ હશે તો ઓપન દેખાશે. તમારે ત્યાં તમારા ધોરણને લગતું સંપૂર્ણ સાહિત્ય, તમને પેપરો, પ્રેક્ટિસ પેપરો, પરીક્ષામાં પૂછાવાના પેપરોની તૈયારી પણ તમને આ એપ પર મળી રહેશે. જે પણ મિત્રોને આ એપ પ્લે સ્ટોર પર ના મળે તે નીચે અને ડિસ્ક્રિપ્શન લિંકમાં આ એપની લિંક આપેલી છે. તો ચીની મિની ચીની મિની ધૂમ ધડાકા સાથે તમારે આ એપ ડાઉનલોડ કરી લેવાની છે. પ્રશ્ન નંબર 2, રમેશના ઘરે પંખો બંધ થઈ ગયો. આપણા રમેશભાઈ ઘેર આપણો પંખો બંધ થઈ ગયો તો રમેશભાઈ કોને બોલાવશે? રમેશભાઈ મિકેનિકને બોલાવશે, રમેશભાઈ ઇલેક્ટ્રિશિયનને બોલાવશે, રમેશભાઈ પ્લમ્બરને બોલાવશે કે રમેશભાઈ સફાઈ કામદારને બોલાવશે? ચાર જવાબ છે દોસ્તો, કાંઈ અઘરું નથી. તમે જનરલનોલેજ તમારામાં સામાન્ય જ્ઞાન હશે તો તમને આ જવાબ આવડતો હશે. જોઈ લઈએ રમેશભાઈ કોને બોલાવે? તો રમેશભાઈ ઇલેક્ટ્રિશિયનને બોલાવશે. આગળ જોઈએ પ્રશ્ન નંબર 3, નીચેનામાંથી કઈ વસ્તુ ઘઉંમાંથી બનતી નથી? બિસ્કીટ, રોટલી, પાઉં અને પુલાવ. ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શનમાંથી દોસ્તો બિસ્કીટ, રોટલી અને પાઉં ઘઉંમાંથી બને છે.
પુલાવ ઘઉંમાંથી બનતા નથી. આગળ જોઈએ પ્રશ્ન નંબર 4, ગાંધીજીએ અમદાવાદમાં સૌપ્રથમ કયા આશ્રમની સ્થાપના કરી હતી? એ ખાદી આશ્રમ, બી કોચરબ આશ્રમ, સી સંન્યાસ આશ્રમ કે ડી ફિનિક્સ આશ્રમ? દોસ્તો, ચાર જવાબ છે. જવાબ છે બી કોચરબ આશ્રમ. જે પણ મિત્રોને જવાબમાં ઉતાવળ પડતી હોય તે વિડીયોને સ્ટોપ કરીને તમે કમેન્ટ બોક્સમાં જવાબ લખીને ફરી વિડીયો ચાલુ કરી શકો છો. દોસ્તો, તમારા મિત્રો સાથે આપણો આ વિડીયો શેર કરવાનું ભૂલવાનું નથી. દોસ્તો, ઘણા મિત્રો પૂછતા હોય છે કે સાહેબ, અમારે શું કરવાનું? તો તમારે કંઈ નહીં કરવાનું, મિત્રો સાથે આ વિડીયો તમારે શેર કરવાનો, કારણ કે આ પાસ થવાની દોસ્તો પ્રસાદી છે અને પ્રસાદી જેટલી વેચીએ એટલું સારું. આગળ જઈએ પ્રશ્ન નંબર 5, કયું ઈંધણ વાપરવાથી ઓછો ધુમાડો થાય છે? પેટ્રોલ વાપરવાથી, કોલસો વાપરવાથી, કેરોસીન વાપરવાથી કે સીએનજી વાપરવાથી? જવાબ આવશે સીએનજી દોસ્તો, ડી સીએનજી. આગળ જોઈએ પ્રશ્ન નંબર 6, સ્ટેથોસ્કોપનો શો ઉપયોગ થાય? દવાખાને જઈએ તો ડોક્ટર સાહેબ સ્ટેથોસ્કોપનો ઉપયોગ આપણા હૃદયના ધબકારા માપવા માટે કરે છે. એબીસીડી માંથી બી છે હૃદયના ધબકારા. આપેલા શબ્દમાંથી જુદો પડતો શબ્દ શોધો. લીંબુ, નારંગી, કેરી કે લસણ? દોસ્તો, ત્રણ ફ્રૂટ છે, એક લસણ એ અલગ પડે છે. આગળ જોઈએ પ્રશ્ન નંબર 8, ભારતનું રાષ્ટ્રીય પ્રાણી કયું છે? તમને આવડતું છે, સિંહ, દીપડો, વાઘ કે ચિત્તો? જવાબ જેને આવડતો હોય કમેન્ટ બોક્સમાં લખી દો. સાચો જવાબ સરખાવી લો. સાચો જવાબ આવશે વાઘ. આગળ જોઈએ પ્રશ્ન નંબર 9 તરફ, ગુજરાત રાજ્યની હદ નીચેના પૈકી કયા રાજ્ય સાથે જોડાયેલ નથી? દોસ્તો, રાજસ્થાન સાથે જોડાયેલ છે, મધ્યપ્રદેશ સાથે જોડાયેલ છે, મહારાષ્ટ્ર સાથે જોડાયેલ છે, પરંતુ દિલ્હી સાથે જોડાયેલી નથી. સુરત શહેર કઈ નદીના કિનારે આવેલું છે? સાબરમતીના કિનારે નથી આવ્યું, નર્મદાના નથી આવ્યું, બનાસના નથી આવ્યું, પરંતુ તાપીના કિનારે આવેલું છે દોસ્તો. આગળનો પ્રશ્ન, ધૂળેટી એ શાનો તહેવાર છે? ફટાકડા એ દિવાળીનો તહેવાર છે, પતંગ એ ઉત્તરાયણનો તહેવાર છે, મીઠાઈનો અને રંગોનો. દોસ્તો, તો ધૂળેટી એ રંગોનો તહેવાર છે. પ્રશ્ન નંબર 12, મીઠું પકવે તેને શું કહેવાય? કંદોઈ, હળપતિ, ભાળભૂંજુ અને જવાબ આવશે અગારિયા. દોસ્તો, 13મો પ્રશ્ન જઈએ, પિરોટન ટાપુ કયા જિલ્લામાં? ભાવનગર, કચ્છ, પોરબંદર કે જામનગર? જવાબ આવશે ડી જામનગર. પ્રશ્ન નંબર 14 જોઈએ, મોટા ભાગે ઘરેણા કઈ ધાતુમાંથી બને છે? એક પણ નહીં ના આવે, વિકલ્પ એ અને બી બંને, સોનું અને ચાંદી. મોટે ભાગે આપણી મમ્મી સોના ચાંદીની વાતો કરતી હોય દોસ્તો, એટલે વિકલ્પ આવશે સોનું અને ચાંદી બંને, બરાબર. મત આપવાનો અધિકાર કેટલા વર્ષની ઉંમરે મળે છે? તો તમે 18 વર્ષના થાવ ત્યારે તમને મત આપવાનો અધિકાર મળે છે. પ્રશ્ન નંબર 19, સીએનજી નું પૂરું નામ દોસ્તો, ખૂબ જ આઈએમપી, મોસ્ટ આઈએમપી પ્રશ્ન પૈકીનો એક. સીએનજી આનું પૂરું નામ છે બી કોમ્પ્રેસ નેચરલ ગેસ. આગળ જોઈએ પ્રશ્ન નંબર 17 દોસ્તો, ગરબા કયા રાજ્યનું પ્રચલિત નૃત્ય છે? ગુજરાત, રાજસ્થાન, મહારાષ્ટ્ર કે મધ્યપ્રદેશ? આપણે સૌ જાણીએ છીએ કે આપણા રાજ્યનું પ્રચલિત ગરબા નૃત્ય છે તો આપણે છીએ ગુજરાતના. પ્રશ્ન નંબર 18, કોના જન્મદિવસને શિક્ષક દિન તરીકે ઉજવવામાં આવે છે? સ્વામી વિવેકાનંદ, એપીજે અબ્દુલ કલામ. આપણને ખબર છે કે 5મી સપ્ટેમ્બર એ શિક્ષક દિન તરીકે ઉજવવામાં આવે છે, તો ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન. પ્રશ્ન નંબર 19, આપણા દેશનું રાષ્ટ્રીય પક્ષી. આગળ રાષ્ટ્રીય પ્રાણીની વાત કરી, વાઘ પ્રાણી છે, સિંહ પ્રાણી છે, સુરખાબ અને મોર બેમાંથી એક જવાબ આવે, જવાબ આવે મોર. ગુજરાત રાજ્યમાં કુલ કેટલા જિલ્લા છે? 26, 25, 32, આ પૈકી જવાબ આવે 33 દોસ્તો. પ્રશ્ન નંબર 21, ગુજરાત રાજ્યનો સ્થાપના દિન 1950 નહીં, 1947 નહીં, 1949 નહીં, પરંતુ 1 મે 1960. પ્રશ્ન નંબર 22, અમૂલ ડેરી. તો અમૂલ ડેરી વિદુ એશિયાની સૌથી મોટી ડેરી દોસ્તો, તમે સૌ જાણો છો, અમૂલ ડેરી આવેલી છે આણંદ જિલ્લામાં. પ્રશ્ન નંબર 23, જેસોર રીંછ અભયારણ્ય કયા જિલ્લામાં આવેલું છે? બનાસકાંઠા, સાપુતારા, જુનાગઢ કે તાપી? તો જવાબ આવશે બનાસકાંઠા. પ્રશ્ન નંબર 24, ખાંસી થઈ હોય ત્યારે દૂધ સાથે શું મેળવવામાં આવે છે? મમ્મી કહે છે દૂધ પી લે, પરંતુ દૂધમાં પીળું પીળું શું નાખે છે? હળદર દોસ્તો. આગળનો પ્રશ્ન, ગુજરાતનો દરિયા કિનારો, આપણું ગુજરાત રાજ્ય છે એને ફરતે દરિયા કિનારો કેટલા કિલોમીટર લાંબો છે દોસ્તો? જવાબ આવશે 1600 કિલોમીટર. જવાબ બી 1600 કિલોમીટર. દોસ્તો, અહીંયા આપણો આજનો આ વિડીયો આપણો પૂરો કરીએ છીએ. અહીંયા તમને 25 પ્રશ્નોની આપણે મોસ્ટ આઈએમપી ચર્ચા કરી. તમને બધાને બધા જ જવાબ આવડતા જ હશે. કમેન્ટ બોક્સમાં જવાબ ખાસ જણાવજો. પરીક્ષાની તૈયારી સંપૂર્ણ આપણને આ વિડીયો આ ચેનલ પર મળી રહેશે. તો સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય. ચલો આવજો બધા, હવે નવા વિડીયોમાં આપણે મળીશું.